આ સંસાર પણ એક ભય છે. આપણે કેટલા બધા ભયમાં જીવીએ છીએ ને એક એકમાત્ર ભય, ડર એકમાત્ર એવો અવગુણ છે, એ જો જીવનમાંથી નીકળી જાય જીવન જીવાઈ જશે. ભય કોને લાગવો જોઈએ ને ભય ક્યારે લાગવો જોઈએ? પાપીને ભય લાગવો જોઈએ. જે નિરંતર પાપમાં રત રહેતો હોય એને ભય લાગવો જોઈએ. ભય ક્યારે લાગવો જોઈએ? જ્યારે મનમાં કુવિચાર આવે, કંઈક ખોટું કરવાનો વિચાર આવે ત્યારે ભય લાગવો જોઈએ. એ સિવાય શા માટે ભય લાગે? ઘણા બધા લોકોને હું સાંભળું છું, બાળકને એક આંખ ભયની રાખવી પડે. બાળકને એક આંખ ભય કરતા જો બાળકને એક આંખ શિખામણની રાખશો ને, એક આંખ ડિસિપ્લિનની રાખશો, મને લડે છે ડરાવવા માટે નહીં, મારામાં ડિસિપ્લિન આવે એના માટે. મને મારા મમ્મી કે પપ્પાએ કંઈક જોરથી કહ્યું, મને કંઈક કરતા રોક્યો કે રોકી, શાના માટે? કે મારા જીવનમાં ડિસિપ્લિન આવે એના માટે, હું જીવનમાં કંઈક શીખું એના માટે. એના માટે બાળકને સમજાવવું પડે. એ સમય ગયો જ્યારે બાળકને બુદ્ધિ બાર વર્ષે આવતી હતી. આ તો સમય છે બે વર્ષે તો બાળક તમને શીખવાડતો થઈ જાય. થઈ જાય છે કે નહીં? આ એ સમય છે. તો પછી બે વર્ષે એને ડિસિપ્લિન કેમ ના શીખવાડી શકીએ? એ જ બાળક જ્યારે એમ કહે ટ્વિંકલ ટ્વિંકલ લિટલ સ્ટાર, તો કેવી મજા આવે છે ને, ઓ મારું બાળક ઇંગ્લિશ બોલે છે. એ બાળકને એમ શીખવાડી શકીએ કે તું એ પણ ગા, ગોવિંદ બોલો, હરિ ગોપાલ બોલો. એ બાળક બાળકને શીખવાડી શકીએ શ્રી રામ જય રામ જય જય રામ. એ તો જાતે શીખી જશે. ઘણા બધા માતા પિતા મારા તો સંપર્કમાં છે એટલે હું તમને કહું છું, હું ખોટી પણ હોઈ શકું, તમે બધા એવા ના પણ હોવ, પણ ઘણા બધા લોકો એમ છે કે જ્યારે એક મારો એવો સ્વભાવ છે, એવો સ્વભાવ હોવો ના જોઈએ પણ મારો એવો સ્વભાવ છે કે બાળકની વાત આવે તો હું ઘણા બધા માતા પિતાને મોઢે ટોકી દેતી હોઉં છું કે આ તમે ખોટું કરો છો, આના બદલે આ કરો. તો એક બે જણ છે એવા સંપર્કમાં કે બરાબર બાળક આમ જેમ ફાવે એમ બોલવું, જેમ ફાવે એમ કરવું, લાફો મારી દેવો, વાળ ખેંચી લેવા, તું આમ જા તું તેમ જા, બધું બોલે ને આમ બરાબર આનંદ લે, હા હા કેવું સરસ બોલે છે. એટલે હું એમ કહું કે પછી મોટું થઈને આવું બોલશે તો જો દીદી આમાં શું છે ને એ તો શીખી જશે.
એ નહીં શીખે, એ નહીં શીખે, ખબર પડશે જ્યારે વીસ પચીસ વર્ષનું થશે ત્યારે. પછી આવીને એમ કે બેસ છાનમાની મમ્મી, તને ના ખબર પડે, તો શું કહીશું? પલ્લું પકડીને રડવા બેસીશું, અરે મને આમ કહી દીધું, તને જરાય વિચાર ના આવ્યો. પણ એ જ્યારે બે વર્ષનું હતું ને એમ બોલ્યું ને કે બેસી જા મમ્મી, ત્યારે એક લગાવવી પડે. ના લગાવવી હોય તો એને કહેવું પડે કે આ ખોટી વાત છે. એક વાર, બે વાર, ત્રણ વાર મોઢેથી કહો, ચોથી વાર તો ચમત્કાર બતાવવો પડે. એ ભય નથી, એ શિક્ષા છે. અને એ ચમત્કાર બતાવીને એવા રૂઢ ના થઈ જશો કે મારીને પછી બાળકને એક બાજુ ફેંકી દીધું કે જા હવે રડ્યા કર. ના, લડીને એને એક બાજુ નથી બેસાડી દેવાનું. લડ્યા પછી પણ એને પ્રેમથી પંપાડીને ખોળામાં બેસાડીને કહેવાનું છે કે બેટા, તે આજે કર્યું એ ખોટું છે, એ આપણા સંસ્કાર નથી, એ સમજાવવા માટે મેં ક્રોધ કર્યો, બાકી મારાથી કંઈ તને ડરાવવા માટે, મારા પ્રત્યે તારા મનમાં ભય પેદા કરવા માટે મેં ક્રોધ નથી કર્યો. બાળક સમજે છે, બાળક જેટલું સમજે છે એટલું કોઈ નથી સમજતું. કેમ કે બધું જ એના માટે નવું છે, બધું જ એને શીખવાનું છે. પછી બાર પંદર વર્ષે તો એમ કહેશે, ઉભા રહો, હું તમને શીખવાડું, મને ગૂગલ કરવા દો, હું તમને હમણાં સમજાવું કે આનું શું થાય, આનું શું કરાય. પછી એ શીખવાડશે. પણ એ ઉંમર છે પાંચ થી સાત વર્ષની રહી, અને એ ઉંમરમાં શીખવાડવું પડે. શિક્ષા પણ એવી આપો કે સમય એ ભય બેસી જાય, એ ભય જતો રહે. ભય ક્યારે લાગે? ખોટું કરે ત્યારે. સંસારનો આપણને બહુ ભય લાગે છે.